લખમાં બુલેટિનની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચારથી. શિક્ષણ વિભાગ અને આદિજાતિ વિભાગ દ્વારા એસટી કેટેગરીના વિધાર્થીઓ માટે ચાલુ વર્ષમાં આવેલી મેનેજમેન્ટ કોટાની સ્કોલરશીપ બંધ કરી દેવામાં આવી છે અને સાથે જ એલએલબીના વિદ્યાર્થીઓના એડમિશનો ગ્રાન્ટ ઇન એડ કોલેજમાં બંધ કરવામાં આવ્યા છે અને જેને લઈ અને વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને વિદ્યાર્થીઓએ વિરોધ દરમિયાન સરકારના પરિપત્રની પણ હોળી કરી હતી. વિરોધના પગલે પોલીસને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવાની ફરજ પડી છે. તો સુરતની અંદર વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેમાં એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે મેનેજમેન્ટ કોટામાં સ્કોલરશીપની ફાળવણી ન કરતાની સાથે જ આ વિરોધ ઉગ્ર બની રહ્યો છે. શિક્ષણ વિભાગ અને આદિજાતિ વિભાગ દ્વારા સ્કોલરશીપ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આ સાથે જ એલએલબીના વિદ્યાર્થીઓના એડમિશનો ગ્રાન્ટેડ કોલેજમાં બંધ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને સચોટ ન્યાય મળે તે માટે એબીવીપી દ્વારા પણ સુરતમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થીઓના તમામ પ્રશ્નોને લઈ અને એબીવીપી અત્યારે સરકાર સામે બાયો ચડાવી અને વિરોધ પર ઉતરી ગયું છે. શિક્ષણ વિભાગ અને આદિજાતિ વિભાગ દ્વારા સ્કોલરશીપ બંધ કરવામાં આવી છે અને તેને લઈ અને આ વિરોધ જોવા મળ્યો.
એબીવીપી દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. અત્યારે મોટી સંખ્યામાં વિરોધનો સૂર ઉઠ્યો છે. આપણી જોડે અન્ય વિદ્યાર્થીઓ ઉપસ્થિત, વિરોધ કરવામાં આવી રહ્યો છે, કારણ શું?
તો હમણાં આપણે જે ગુજરાત સરકાર દ્વારા જે આદિજાતિના વિદ્યાર્થીઓ માટે જે એક શિષ્યવૃત્તિ પાછી ખેંચવામાં આવી રહી છે, તો એ વિષયને લઈને આપણે એક વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે કે જે વિદ્યાર્થીઓ પોતાની ફી નથી ચૂકવી શકતા એ વિદ્યાર્થીઓ માટે જ્યારે સ્કોલરશીપ આપવામાં આવી રહી હતી, હવે એ જ સ્કોલરશીપ એ લોકો પાછી ખેંચી છે, ત્યારે વિદ્યાર્થીઓ પોતાના ફોર્મ પાછા ખેંચી રહ્યા છે, કારણ કે એ લોકો પોતા ભણતર માટે ફીસ નથી ચૂકવી રહી શકતા. તો આ એક પ્રશ્ન છે કે જો વિદ્યાર્થી પોતાની ફીસ નહીં ચૂકવી શકતા, ભણી નથી શકતા, તો શું મતલબ છે શિક્ષણ વિભાગનો? જ્યારે અગર એ શિક્ષણ વિભાગ એ સ્કોલરશીપને એ પૂરી પાડે, એને ફરીથી ચાલુ કરે, યા તો નવા સત્રથી એ વસ્તુ લાગુ કરે, એની માંગ સાથે આજે વિરોધ પ્રદર્શન છે.
બિલકુલ વિરોધ કરવામાં આવી રહ્યો છે, તમે શું કહેશો?
આ જે વિરોધ કરવામાં આવ્યો છે, જે પ્રાઇવેટ સંસ્થા છે, જે પ્રાઇવેટ યુનિવર્સિટી છે, જે ગવર્મેન્ટ ગ્રાન્ટિંગ જે સીટો છે તેને મેનેજમેન્ટ સીટોમાં કન્વર્ટ કરવામાં આવે છે. તે પ્રાઇવેટ યુનિવર્સિટી અને ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં બંનેમાં નિયમ સેમ હોવો જોઈએ. જો આ અમારી માંગ સંતોષવામાં નહીં આવશે, આ તો અમારો ખાલી ટ્રેલર છે, એનાથી પણ વધારે અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું અને જ્યાં સુધી અમારી માંગ સંતોષવામાં નહીં આવશે અમે લોકો રસ્તા પણ જામ કરશું અને બધા ધારાસભ્ય છે એમને પણ આવેદન આપશું અને જરૂર પડશે અમે વિધાનસભા પણ ઘેરાવો કરશું.
બિલકુલ જોઈ શકાય છે, અલગ અલગ માંગણીઓને લઈને અત્યારે વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. તમે જણાવજો કઈ રીતનો વિરોધ જે છે તે કરવામાં આવ્યો?
અહીંયા જે છે એસટી વાળાને સ્કોલરશીપ આપવામાં આવતી નથી, જે એ લોકોએ અટકાવી દીધી છે. તો બધા એસટી સિવાયની બધી કેટેગરીને સ્કોલરશીપ આપવામાં આવે છે, તો એસટી વાળાને કેમ નથી આપવામાં આવતી? કેમ એ લોકોની સ્કોલરશીપ અટકાવી દેવામાં આવી છે? આ માટે અહીં આ લોકો આંદોલન, અમે લોકો ઉગ્રમાં ઉગ્ર આંદોલન અહીંયા કરી રહ્યા છે.
બિલકુલ જોઈ શકાય છે કે સ્કોલરશીપની વાત જે છે તે કરવામાં આવી રહી છે. અત્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જે છે તે યુનિવર્સિટીની બહાર અત્યારે જે છે વિરોધનો સૂર જે છે તે જોવા મળી રહ્યો છે અને અત્યારે તમામ લોકો યુનિવર્સિટીની બહાર અત્યારે વિરોધ જે છે તે કરતા નજરે પડી રહ્યા છે. જે રીતના પોલીસની છાવણી પણ જે જોવા મળી રહી છે. અત્યારે ચારે બાજુ જે છે તે અત્યારે એબીવીપી ના જે વિદ્યાર્થીઓ અને જે ટીમ છે તે અત્યારે વિરોધ જે છે તે કરતી નજરે પડી રહી છે, પરંતુ જે સ્કોલરશીપની જે વાતો કરવામાં આવી છે તેને લઈને અત્યારે વિરોધનો સૂર જે છે તે યુનિવર્સિટી બહાર જોવા મળી રહ્યો છે. સાહિત્ય GSTV Surat.
તો આ તસવીરો જે છે Surat શહેરની છે અને સુરતની અંદર એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. એસટી અને એસસીના જે વિદ્યાર્થીઓ છે તેની સ્કોલરશીપ બંધ કરી દેતાની સાથે જ આ વિરોધ અત્યારે સુરતની અંદર ઉગ્ર બન્યો છે.
તમામ વિદ્યાર્થીઓને જે છે અત્યારે આપણે જે જોઈ શકાય છે અત્યારે રસ્તા પર તમામ લોકો વિરોધ પર ઉઠ્યા હતા અને અત્યારે તમામ લોકોને પોલીસ દ્વારા ડિટેન કરવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. જોઈ શકાય છે અત્યારે દ્રશ્યો, ટીંગાટોળીના દ્રશ્યો Surat શહેરમાંથી સામે આવી રહ્યા છે. અત્યારે તમામ વિદ્યાર્થીઓને જે છે અત્યારે પોલીસ દ્વારા ડિટેન કરવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે અને અત્યારે જે રીતના હવન કરવામાં આવ્યું હતું, માટલા ફોડવામાં આવ્યા હતા અને ત્યારબાદ અત્યારે વિરોધ જે છે તે કરવામાં આવ્યો હતો અને હાલ અત્યારે પોલીસ
બોલો બોલો ભારત માતા. તમામની જે છે
ભારત માતાજીના જયના નારા સાથે તમામની અટકાયત જે છે તે કરવામાં જે છે આવી રહી છે. જોઈ શકાય છે અત્યારે દ્રશ્યો, પોલીસ દ્વારા તમામની જે છે તે ધરપકડ અટકાયત જે છે તે કરવામાં આવી રહી છે, કારણ કે જે રીતના વિરોધ જે છે તે કરવામાં આવ્યો હતો અને વિરોધને લઈને અત્યારે પોલીસ દ્વારા તમામ લોકોને ડિટેન કરવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. ટીંગાટોળી જે છે તે કરવામાં આવી રહ્યા છે અને હાલ અત્યારે તમામની પોલીસે અટકાયત કરી જે છે તે અત્યારે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી રહ્યા છે, કારણ કે રોડ પર બેસી વિરોધ કરવામાં આવ્યો હતો. ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી હતી અને તેને જ લઈને અત્યારે એક પછી એક તમામ મહિલા હોય કે તમામ વિદ્યાર્થીઓ, તમામ લોકોને જે છે તે હાલ અટકાયત જે છે તે કરી દેવામાં આવી હતી. પરંતુ હાલ અત્યારે જોઈ શકાય છે વિદ્યાર્થીઓને તમામને જે છે તે અત્યારે
આ મારું બેગ છે દિશાની ગાડી પર.
વિરોધ કરવામાં.
જે ચાલુ વર્ષ દરમિયાન જે વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવે છે, વિદ્યાર્થી પરિષદની એક જ માંગણી છે, એ શિષ્યવૃત્તિનું પરિપત્ર પાછું ખેંચવામાં આવે. જ્યાં સુધી એ પરિપત્ર પાછું ખેંચવામાં નહીં આવશે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ આવી જ રીતે રસ્તા પર આવશે અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે.
તમે શું કહેશો, કઈ રીતે?
જે વિદ્યાર્થીઓને જે ડિટેન કરવામાં આવે છે, તો વિદ્યાર્થી પરિષદની માંગના કારણે વિદ્યાર્થીઓને ડિટેન કરવામાં આવે છે. જો આગામી સમયમાં વિદ્યાર્થીઓની માંગ સંતોષવામાં નહીં આવે તો આનાથી ઉગ્રમાં ઉગ્ર એક હજારથી વધારે વિદ્યાર્થીઓ દ્વારા આંદોલન કરશું અને સાથે સાથે દરેક કોલેજ કેમ્પસમાં અમે વિદ્યાર્થીઓ બંધ કરાવશું. જ્યાં સુધી વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી સતત અમે લોકો વિદ્યાર્થીઓ માટે લડતા રહેશું.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ કોઈ રાજનૈતિક સંગઠન નથી, એ વિદ્યાર્થીઓ માટે કામ કરતું સંગઠન છે. અને અમે જ્યાં સુધી આ અમારા એસટી સમાજના જે વિદ્યાર્થીઓ છે એ લોકોને ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન કરીશું. અને જે ગ્રાન્ટ ઇન એડની કોલેજો છે, લો કોલેજ, એનો એડમિશન પ્રક્રિયા આ વર્ષે થવી જોઈએ. ગયા વર્ષે ગુજરાતભરમાં ઓગણત્રીસ ગ્રાન્ટ ઇન એડ કોલેજોને પ્રવેશ પ્રક્રિયા નહીં થઈ, જેના લીધે જનજાતિના વિદ્યાર્થીઓ, ગરીબ વિદ્યાર્થીઓને, અરે અમારે વિદ્યાર્થીઓ માટે પરમિશનની જરૂર નહીં પડે છે.
ઓકે, જે રીતના અત્યારે જોઈ શકાય છે તમામની જે છે તે અટકાયત કરી લેવામાં આવી છે અને અત્યારે આગામી સમય દરમિયાન છે તે કરવામાં આવશે તેવી બાહેધરી પણ આપવામાં આવી છે. સાહિત્ય જગતાપ, GSTV Surat.
તો સુરતની અંદર એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. એસટી અને એસસી માટે જે સ્કોલરશીપ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને ત્યારબાદ આ વિરોધ ઉગ્ર જોવા મળી રહ્યો છે. યુનિવર્સિટીની બહાર જે વિદ્યાર્થીઓ અને એબીવીપીના જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ પોલીસ દ્વારા તેમની અટકાયત પણ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા અનેક જે કાર્યકર્તાઓ અને આગેવાનો છે એબીવીપીના તેમની અટકાયત કરાઈ. સંવાદદાતા સાહિસ જોડાઈ ચુક્યા છે સુરતથી લાઈવમાં. સાહિસ, એબીવીપી દ્વારા અને એબીવીપીના જે કાર્યકર્તાઓ અને વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે સુરતની અંદર અને અટકાયતની તસવીરો પણ સામે આવી છે, શું છે જાણકારી?
બિલકુલ ચોક્કસપણે અગિયાર વાગ્યા સમય દરમિયાનથી એબીવીપીનો વિરોધ જે છે તે યુનિવર્સિટીના ગેટ પર જોવા મળ્યો હતો. પહેલા મટકા ફોડવામાં આવ્યા હતા અને ત્યારબાદ હવનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યાની અંદર જે રીતના વિરોધ જે છે તે કરવામાં આવ્યો હતો, પરંતુ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો અને રસ્તો બંધ કરી દેતાની સાથે તાત્કાલિક ધોરણે પોલીસ દ્વારા તમામની અટકાયત જે છે તે કરી લેવામાં આવી હતી. અત્યારે યુનિવર્સિટી ગેટના આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે પોલીસનો બંદોબસ્ત અત્યારે પણ જોવા મળી રહ્યો છે અને હાલ અત્યારે તમામ જે એબીવીપીના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત જે છે તે કરી દેવામાં આવી હતી. જોઈ શકાય છે આ જે કાગળિયાઓ જે છે તે પેપરો પણ ફાડી દેવામાં આવ્યા હતા અને ભયંકર વિરોધ જે છે તે Surat શહેરની અંદર જોવા મળી રહ્યો હતો. ત્યારે અત્યારે જે રીતના રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો, ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી હતી, ત્યારે તાત્કાલિક ધોરણે તમામ જે એબીવીપીના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત જે છે તે કરી દેવામાં આવી હતી અને જે રીતના સૌ પ્રથમ વિરોધ જે છે તે યુનિવર્સિટી ગેટના અંદર હતો, પરંતુ જ્યારે બહાર આવ્યો ત્યારે ઉગ્ર વિરોધ જે છે તે હાલ જોવા મળ્યો હતો. વીસ થી પચીસ જેટલા કાર્યકર્તાઓની જે છે તે પોલીસે અટકાયત કરી દેવામાં આવી છે. જે એસટી જે છે તેમને સ્કોલરશીપ બંધ કરી દેવામાં આવી છે અને તેના જ કારણે અત્યારે વિરોધ જે છે તે કરવામાં આવ્યો હતો. અને હાલ અત્યારે યુનિવર્સિટી ગેટ બહાર પોલીસની છાવણી જે છે તે હાલ જોવા મળી રહી છે, પરંતુ તમામ વિદ્યાર્થીઓની, એબીવીપીના તમામ વિદ્યાર્થીઓની પોલીસ દ્વારા અટકાયત જે છે તે કરી દેવામાં આવી હતી. ટીંગાટોળીના દ્રશ્યો સામે આવ્યા હતા. પરમિશન પૂછવામાં આવ્યું એબીવીપીને તો એબીવીપી જણાવ્યું હતું કે જ્યારે એબીવીપી વિરોધ કરતો હોય ત્યારે પરમિશનની કોઈ જરૂર નથી હોતી તેવી વાત એબીવીપીના સભ્યો દ્વારા પણ કરવામાં આવી હતી. પરંતુ જ્યારે રસ્તો બંધ કરવામાં આવ્યો, હવન કરવામાં આવ્યો ત્યારે ભયંકર વિરોધ Surat શહેરની અંદર જોવા મળ્યો હતો. ત્યારે રસ્તો બંધ કરી દેતા ના છૂટકે પોલીસે તમામ લોકોની પોલીસે અટકાયત કરવામાં આવી છે. જી
સાહિસ, જો આ વિરોધ પછી પણ એમની માંગણી સંતોષવામાં નહીં આવે તો આગળના પગલા તેમના કયા રહેશે?
બિલકુલ ચોક્કસપણે જ્યારે તેમને જણાવ્યું છે કે જો આ વિરોધ યથાવત રહેશે અને માંગણી ન સંતોષવામાં આવશે તો આગામી દિવસો દરમિયાન પણ આનાથી ભયંકર વિરોધ જે છે તે જોવા મળશે એવી બાહેધરી પણ એબીવીપી દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ જે રીતના તેમની માંગણીઓ હતી અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતર્યા હતા, વિરોધ કરવામાં આવ્યો હતો, પરંતુ જ્યારે રસ્તો બંધ કરવામાં આવ્યો ત્યારે પોલીસે અટકાયત કરવામાં આવી છે. પરંતુ જે એબીવીપીના કાર્યકર મનોજ જૈન દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો આગામી સમય દરમિયાન અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર વિરોધ જે છે તે કરવામાં આવશે અને આનાથી પણ ઉગ્ર વિરોધ જે છે તે એબીવીપીની ટીમ દ્વારા કરવામાં આવશે તેવી બાહેધરી આપી છે.
જે શાહિસ, જોડાયા અને